લે ગલ્લો ઉભા રહેજો.
બધા જો કે દેવભાઈ ને રણછોડભાઈ ને આવી ગયા લાલ બધા.
તો કોણ બાકી જાવ?
આ ડુંગરભાઈ ને આ નહીં હજી.
હા,
ડુંગરભાઈ ને આ નહીં હવે.
શું કર્યા છે?
ડુંગરભાઈ ને હવે શીખે કેટલા રે? એક તો પીવા જ નહીં જતા રહ્યા.
એ આવતા નહીં, શાના આવું છે.
પણ લાગે પીવા જ જતા રહેલા લાગે.
ફોન બંધ કર કે ફોન કર દે. એ ડુંગરે પીવે છે પાછો.
આ ફોન નહીં ને પછી હોય પહાડ તો એક ભાઈ તાર શું કરશું હવે?
પીવા પાસે તો ફોન જ નહીં. આમ કેટલા આવતા હવે કરી વાત જોવો તા.
હવે બેહો તાર. બેસજો આવતા જોગીને તો પછી.
બેહો હતા. છોકરા બેહો હોય કાન.
અલે પેલા આવો ને ડુંગરભાઈ ને પેલા હું આવું છે લાગે પેટ્રોલ થઈ રહેલું લાગે છે.
શું થયું રે?
એટલે આ અમાર થકાઈ ના હોય તો અમાર તો પેટ્રોલ થઈ રહ્યું, થકાઈ ના આમાં તો એટલે હું તો દોરીને આવ્યો.
કેમ શું થયું તે આમ?
પેટ્રોલ શું કર્યો?
તમારે કુટર હતું તો પાછા લેવા તો આવવું પડે કે
ભાઈ તો અમને શું ખબર તમારે પેટ્રોલ થઈ રહ્યું છે યાર.
તાણો.
કે ઉપર જ કે તો કોકના પાસે ફોન કરાવ્યો તો સારું હતું.
તમારે કુટરમાં કાઢેલા ના હોય તો
મને તો થકીને આવ્યો, શા ભરોસો કઈને આવ્યો.
લેડો ભાઈ આગળ જઈને નખાઈએ છે.
પણ હાલ દોરી ના આવે છે, મશીન થાકી ના આવે છે, હેડો.
ડુંગર ને આવીએ તો પેટ્રોલ કરી શું કરે? પણ મારા પાસે મારા દોડવું પડ્યું એટલે મને તો હા સાડા છે.
નકર કીધું આ તો પીવા વાળી જતા રહ્યા હોય.
પીવા તો હું તો આજે જતો હું તો
શું કેવું રણછોડભાઈ?
હા, પીવા જા.
એના હા સાડા છે, એ મને કે દોરી લ્યો.
જો તમારા પેટ્રોલ જ કાઢેલો.
એ આટલા પેટ્રોલ મળતું હતું?
આમ આટલા જો પેટ્રોલ મળે
આમાં આટલામાં તો પેટ્રોલ શક નહીં.
આ ગલ્લા બલ્લા પૂછી જોઈએ હેડો.
કરો.
લેડો ગામમાં જઈને લઈ આવીએ.
આ પેલા વેલભાઈ બાઇક માંથી કાઢ લ્યો. તો પેટ્રોલ કાઢેલો ને તાણું તો પેટ્રોલ કાઢેલો અમે હેડ હેડજો.
તમે ઊભા રહો ના આવે તો.
ખોટું મોડું પડે અમારે તો. આ તમારે બાટલો ના બાટલો તમારે માનતા છે શાણ થવાની છે.
બાટલો લેતા આવો બાટલો. લેડો હવે લેજો ગામમાં જઈને ભરી આવીએ, લેતા આવીએ, હેડો.
પણ મોનતા હું રાય છે, જમણવાર રાય છે
ના, પૂછે રહેવાનું છે તો પપ્પા.
જમવાનું.
એ તો નાસ્તો કરાયો હેડો ને યાર તમે બડા આદમી.
લે હેડો. વેલજીભાઈ લેડો.
જમવાનું
આમાં નાસ્તા હું ચાલ લાગશે?
એ તમે બેહો તા, અમે પેટ્રોલ લઈને આવીએ તાર.
હા હડો તો જવું.
હા, 2 લીટર લાવજો પાછા.
હા રેડો.
હારું.
મોડો
જો તાર પેટ્રોલ લાયા હું આવી ગયા એક તો.
પેટ્રોલ લાવે ને.
ભલા આદમી હું તમે યાર
આ યાર તમે આ જ્યાં તા ના આવા તા ખોલ્યો જ કરે છે તમારી.
ઉપર ધંધો જ જોવો કે લ્યો.
કોક તો આમ કરવા દો ને. વેલજી ના.
લે લે લે, પેટ્રોલ લાયા.
આવો પલકાજી
હા જોડો.
લે હેડો મોડતા હેડો.
હા મોડું થઈ ગયું.
લાલભાઈને સારું કામ કર્યું તો હું ચલાવી લઉં.
તમે બે ગમે બે આવો, મને તો કહો નહીં.
એ લે હેડો. આમાં હંગાજી રહેજો પાછા ચોરી ના થઈ તો.
આ રસ્તો આ તો જોયો નહીં અમે.
અમે તો વતાવીએ.
હા પીવા નહીં જવાનું.
હવે સાફ દઉં છું.
જવા દે, રામ થઈ જા. એ ભાઈ નાહી તો બાજુ.
વાત કર્યો.
જય હો. એ લાગલા લાવો.
અરે અરે ડુંગરભાઈ, હું કામ કરું છે?
સાઈડમાં કર.
ભાઈ નાખે.
હેડો યાર, હેડો આમાં.
હેડો રે, હેડો હેડો હેડો. હા,
તમે શાના મોત લઈને આ છો ને હેઠળ મોને.
તારું હું આ એક તો આ ડુંગર રસ્તામાં યાર આવતો થઈ ગયો, પાછો વળી બાઈક પમાવે છે.
આ રણછોડ હા ના છૂટી જાય છે ફૂમતું તાને.
મને બીક લાગતી હતી.
હેડો તો
હેડો હેડો, જલ્દી કરો.
આ રણછોડભાઈ, હા, આ ડુંગર બાજુ જે દારૂ પી ગયો તો પૂછ્યું કે હેડતા નહીં.
હેડો, મોડું થઈ ગયું પાછું.
મને તો હાલ પેલી બાઈક લઈને નિષ્કઈ પડો.
અરે આ મને બાઈક બીક લાગતી હતી.
સાચી વાત છે.
મને બીક લાગતી હતી.
આ ડુંગર પર હોય ને તમારે બધા લઈને આવું.
હા, એમાં તારું નામ ડુંગરો દારૂડિયો પડી ગયું છે.
આ તમે ભાડ્યું જ નહીં. આ ડુંગર પર જેવો કોઈ આવે જ ના તમારા
હેડજો, હેડો.
તાન
હંગાથી. હું આ ડુંગર પર હોય ને તમે લઈને આવો.
સાચી વાત છે ડુંગરભા.
કોકનો બાઈક હિસકાવા તો કોઈ મહિના આવો તમે.
આ બાઈક હિસકાવટ ના મન તો
નકા આ વેલભાઈ હંગાથી તો કોઈ ના આવત.
ડ્રાઈવર હેવી હતા. તમે ગમે તે પંપ પીવો, ગમે તે પણ બાઈક
બોલી કર્યું
આપણે તો યાર ટ્રક ચલાવે તો એવી ચલાવીએ.
હારું ગબલ ની ઉપાડી લીધું છે.
હમ.
પણ
હાલો,
બાઈક ને કઈ હેવી ચલાતા હતા હોય. બહુ ગમી ભાઈ બાઈક હો.
હેવી એટલે હેવી આપણો.
એ સંપલ બંપલ કાઢવા દે, હેલો જવા દે ભાઈ.
આઈ ગયું રોમાપીરનું મંદિર હોય, ચપ્પલ કાઢી નાખી. ઓય ચપ્પલ કાઢો, એટલો બધો જવાય. હું મોની તો મોનતા.
તો નાસ્તો બાસ્તો લાવશે મંગાવી.
વેલજી, હેડો.
નાસ્તો બાસ્તો મંગાવજો પાછા.
હા, દર્શન બર્શન કરો યાર તમે. હે
તમને ખાવાનું કીધું, પૈસા લાવે છો
હા હોય.
હા, એ
મિલવા.
હો, મંદિર તો જોરદાર બનાવ્યું હો.
રમાબેન બાપા ધણી
હા મન
એ અલગ ધણી. હવનું હારું
અરે રાગ રાગ લે તૂટી જાવ. પણ ખખડાવા તો દે. હારો કરજો રમજે
એ હારું કરજો.
એ વેલજીભાઈ, પેલા મને ચાલો કરો.
આજે હા, આમ કરો, હેડો.
મને એ કરજો.
બેજો ભાઈ.
એવો ચાલો કરો.
એ
લ્યો સોલો કરો મને.
બસ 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 બસ
ભાઈ બેહજો તારી બેહો.
ખખડાવા દો તમે.
બસ બે હોમ.
બેહો ડુંગર.
ખખડાવા મજા નહીં આવી.
ના ના,
આ રોમા પી તો ખખડાવવું પડે.
આ તમે મારું નાક કંકુ કંકુ કઈ નાખ્યું યાર.
બસ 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 બસ, ડુંગર બેહો.
દર્શન કરજો લ્યા. રોમા પીર આયા છે.
હો લેવડો.
એટલે નદીમાં તો જોવા જઈએ ને આવા.
આ ડુંગર પર નદીમાં
રણછોડભાઈ તો ઠેકાણું જ નહીં લ્યા.
કેમ લે? હું સહી યાર.
કોમ ચેડે ચેડે છે, કોમ ચેડે ચેડે છે.
મને તો લાગે છે રે હેડી જ નહીં એકતા.
અરે એ તઈ નદીમાં જતા ના પાછા.
નદીમાં જવાનું નહીં, પણ નાહવું તો પડશે કે?
તો પડશે નાહવાનું હતું આ પાણી ડૂબી તો હોત પૂરજો હો પણ.
તમે હંગાત આવશો કે?
ના ભાઈ, અમે નહીં આવવાના, બીક લાગે છે અમને તો.
તમારે આબુ જ પડશે હંગાતી. તમારે તો હંગાત આબુ જ પડશે, લઈને આયા છો અરે ચાલુભાઈ.
હાલ પણ કિનારે ઉભા રહેજો પાછા. હા બોલો. અરે જૂનું છો ને પેલું છે ઈમન મેરી તો પેલું નવું મંદિર તો ત્યાં બને છે.
ઓવા ઉપર એ કા?
ઓવા લેવા જોવા જઈએ છે એટલે કોમ આવી છે.
ખરા હેલો બની છે જોવો જ ખરા.
અસલ બનો હો.
અસલ બની છે મંદિર તો.
હા વેલજીભાઈ, આ રણછોડભાઈ તમે કદી લાયા હતા?
હવ.
કાગળ લાયા હતા?
રણછોડભાઈ ને કઈ? રણછોડભાઈ તો બિલકુલ કોમ કોમ કરીને કદીએ.
ના હોય એવું ને એવું કરે છે.
બસ ને કરવું જ નહીં.
આ રણછોડભાઈ, આવું તો શોખ ફરવા જવું પડે.
હા.
હા.
આવો શોખ રમાપીર જઈએ, કોઈક બીજા માતાજીએ દર્શન કરીએ, કોક તો આપણને જોવા મળે.
જોવા તો મળે.
તમે જ્યાં ને જ્યાં કામ કરો તો પછી કોણ બોલાવે તમને?
મંદિર તો જોયા. મંદિર તો જોવો. આ જોજો, આ સરવાનું મેલ્યું છે. જો આપણે સળિયો આમ કરીને.
હા બનાવ્યો.
મંદિર તો હા બનાવ્યું.
જોજો લે, આ છોકરો.
જોજો ડુંગરબા. ચાલુ છોરો.
આ મંદિર જોરદાર કોમકાજ લીધું છો.
આ રોમાપીરનું મંદિર મસ્ત બને છે.
આ એવું કામ મેલી છે.
આ યાર બીમ છે, બીમ આવશે મોટા ને મોટા ઉપર.
એવું હોય?
ઓના ઉપર ઊભા થવા, આ ઓના ઉપર થોભલા આવશે યાર.
લાવજી, તમે કઈ
ચાલુ. આ જો તો કાંઈ મંદિર જો મસ્ત બની છે.
પેલું અધર પર આવી છે મોટર ચલાવવાનું.
એ રે શિખર ઉઠાય.
પથરા તોડવાનું છે.
પથરા તોડવાનું છે?
અધર સરા.
એ લાલે હરખી લે. તું શું જતો રહ્યો તો? આમ તો રાતો
તમે તો સડી ગયા છો.
ડુંગરબા, અધર તો આવા પેલા જેવું જેવું બની છે જોવો જ ખરા.
બાબા, પેલું તો શું છે?
કેવું છે?
અરે આ
બનાવ્યો.
અધર આવતા રહો.
પેલા
રામાપીરનું મંદિર જબરદસ્ત બનાવ્યો.
રણછોડભાઈ અત્યારે તમે અધર આવતા રહો.
રણછોડભાઈ બતાવજો, આ બતાવજો.
જો છા રણછોડબા જોજે. જો આવું બની છે તમે આ કોઈ કદી?
ના, હું તાર પેલા વેલી આવ્યો.
પેલા વેલી આયા છો?
દેખાય છે લે.
બલૂન ઉતારવા તો ઉતરવા.
આ જો છા નજારો યાર. આ નજારો યાર.
આટલો દેવો હમણાં આવે છે.
જોરદાર છે હો ને.
અરે જાલુભાઈ, કોનાથી બલૂન ઉતરે કે? કોનાથી બલૂન ઉતરે?
ઓહો, નશી દારૂ બહુ પથરા ક્યાં બાંધતા હતો ડુંગરભાઈ?
આ બલૂન ના ઉતરે આનાથી?
ના ઉતરે બલૂન.
તે લ્યો કે મને કે હું હજાર સાડો.
ડુંગરભાઈ હો ઠેકોણું છે. આ મંદિર તો બધા બનાવ્યો.
સરસ સરસ કામ કર્યું છે.
હા, અસલ કામ કર્યું.
મને તો ફોટો બોટો પાડવા દે યાર.
મોટા મોટા પાયરા ને હેડે હેડો આમ હેડો વેલજી.
અલ્યા,
હેડે હેડો.
ફોટા પાડવા દે પણ.
બધા આવી ગયા છે ને આપણે? બધા છીએ?
બધા આવી ગયા.
મારે એક કહેવું હતું વસ્તુ.
એ ફોટો પાડો કે ફોટો?
આમ આવો કે યાર, મારો કોમ છે તમારો.
લાય હું ફોટો પાડું.
હજુ ભજન છે યાર. એ ડુંગરાભાઈ, આ તો હજુ ભજન છે બરાબર?
હા.
તે ભજનોમાં મારા ઘેર આવજો પાછા બધા.
પણ અત્યારે જ જમણવાર નહીં કન વળી ભજન રાખ્યો છે.
અલ્યા ભાઈ આવજો તો આમંત્રણ કઈ આ કહી દીધું બરાબર વહીથી જ.
હજુ ભજન છે?
મને તો દર્શન થઈ ગયો અને હવે વધુ ભજન આવે છે.
એવું છે?
પછી પૂછા લઈને જવા દે.
ખવડાવી દે નાસ્તો બાસ્તો.
તમે હો ને આમ છોકરીઓ થઈ ગયા છો.
આમ પાછું વધુ પાછું પૈસા પાછું નાસ્તો પાણી બધું તો પાછું.
આ ભજનમાં તો આપણને સારું ગમે.
હા.
લેડો, રસ્તામાં
પીને ના આવતા.
તો હેડો તારા મેં હેડે તારા બધા.
લઈ જઈએ છીએ.
આવડે હેડો.
લેડો.
આ ડુંગર પર હંગાત તો બધું નહીં લઈ જાઓ. રાજી છે તમે લઈને આયા.
છોકરો નંગાઈ ના લાવો યાર ફરવાની વળી.
આ છોકરો બોકરો લાવો તો કે કંટાળો લાવડાવો યાર. એને ખોવાઈ જાય.
આપણું ઠેકાણું ના આવે ને વળી છોકરાને કયો ફેરવે આપણે.
લે હેડો હેડો હેડો, મોડું થઈ ગયું એક તો.
લેડો. અને અમુક કહું છું, બધા આઈ ગયા કે લે?
હવે લે હેડો, બધા આવી ગયા છે, હેડો.
એ કાકા, હું નદીમાં જાઉં છું.
અમારા ડુંગરભાઈ ની હા ના, મારે તો હું
અલે એ, બેસો ઉતર કોણ?
પણ નદીમાં જોવા તો આવજે.
અલે આપણે બધા આઈ ગયા આપણે.
અમારા ડુંગરભાઈ ની હા.
ડુંગરભાઈ પાછા નહીં યાર.
ડ્રાઈવર નહીં પાછો.
મોય કેવું છે, મજા આવે એવું છે.
એ, મોય જોયા કે જઈએ?
નજીક જા જોઈએ ને નકા આ તો શેર મારો ઓછો ફરાર થઈ જાય એવો છે પાછો.
મને તો બધા કંટાળો
હોય, જોજો.
આ કોણ ખોવાઈ ગયો?
ડુંગરભાઈ ખોવાઈ ગયા છે આમ પાછું ઉપાધિ.
તો બધા કંટાળો લાવડાવો તમે ના ડુંગળી માં તો લોહી પીએ.
મને તો આવવા દેજો આમ.
એ વાત નહીં આવી ગયો.
આ હારો જોઈએ તો નાહી ના જાય નકર મારા મૂળ આવ્યો છું બધું પાછું.
લેજો પેલ કોણ જોઈએ હટજો, પેલ કોણ જોઈએ હટજો.
ઉભા રહો, પેલો જોવા ગયો છે તે શું કરે ઈ મોય હશો ગમે તે.
અરે પેલ કોણ જોઈએ હટજો. આપણે તો જોઈએ તો જોવું જોવું પણ આપણે જોઈએ હટજો. હટજો. આ મારા ડુંગરો લોહી પીએ.
એટલે પણ નદીમાં તો નહીં જતા રે.
હા?
પણ હોય તો નહીં છોય. કોઈ નહીં.
અલે આપણા જેમ જેમ આવતો હતો હમણાં.
રોજ જીવાના.
ખબર જ નહીં.
નદીમાં ગયેલા લાગે છે. એટલે નદીમાં જોઈએ યાર.
અમારા આપશો ખોવાઈ ગયો. આમ આપણે ઘેર મોડું થાય છે. ઘેર મોડું થાય ને તમે કે ભજન રાજ્યમાં મોડું થયું કરશો.
મારે પેલું લાવવાનું નહીં બધું બધાનું બધું લાવવું પડશે કે પાટમાં?
જોઈ નહીં મોય તો.
જઈ જાઉં.
મોય તો જોઈ નહીં ડુંગરભા. આ નદી મોય જોતા યાર.
તું જઈને આવ્યો મોય?
ડુંગરભા.